મફત, ચાય મફત, હુવાનું મફત, લ્યો કાંઈ જોતું જ નથી. સાધુડા આપણે કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં તમે જુઓ દસ કિલોમીટર નો હાલો ને હરિહર હરિહર, ગમે એટલા દી રહ્યો ને ગમે એટલું ખાવ ને ગમે એટલું વાપર્યા રહ્યો, બોલો હિલોળા નથી. તો હજી આપણને મગજમાં વાત જ નથી બેહતી ભજન શું છે. અરે અટપટી વાત છે. અને આ આ છે ને સદગુરુ સિવાય બાપુ સમજાય નહીં, સાધુ સિવાય સમજાય નહીં, સંત સિવાય બાપુ આ બુદ્ધિનો વિષય નથી. આ પૈસા વાળાના છોકરા છે ને શહેરમાં તો હારા અમને ગાંડા જ ગણે છે. લ્યો, શહેરમાં અમને કોઈ સાંભળવા જ રાજી નથી. એકચ્યુઅલી આવું કાંઈ હોય જ નહીં, સાલા ખોટા ઉજાગરા કરે, મરી જાઓ. એકચ્યુઅલીના દીકરાઓ, આ દીકરાઓ મારા, તમારે આમાં તો આવવું જ પડશે. જીવ છે એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે અને જીવને શિવને એક કરવા માટે બાપુ જરૂર ભજન નહીં પડે. બુદ્ધિથી, પૈસાથી, વિજ્ઞાનથી જીવ શિવ એક ન થાય. લખવું હોય તો લખી લેજો. કોઈ જો કહેતું હોય પૈસાવાળા કેટલા વીઆઈ ગયા બાપુ, કોઈ ઓળખે છે? આ નરસિંહ મહેતા ને જલારામ ને મીરાબાઈ ને પાનબાઈ ને ગંગા સતી ને આપણા કોઈના હગા થાય છે? શું કામ યાદ કરવા પડે છે? ને કે કરોડપતિના છોકરા કેટલા વીઆઈ ગયા, કોઈ નથી યાદ કરતું. તાવડા થઈ ગયા એવડા એમની પેઢીઓ શું અમારે અહીંયા કોથળા મોકલાવતી છે કે અમારા બાપાના ગાણા ગાવ છો તમે પાંચ દસ મણ દાણા મોકલાવી? પણ જિંદગી એવી કંઈક જીવીને ગયા છે બાપુ, મારે ને તમારે બધાને યાદ કરવા પડે. એવા મહાપુરુષોની આ ધરતી છે. હું તો આખું હિન્દુસ્તાન રખડીને બેઠો છું મિત્રો. તમે જુઓ દુનિયામાં આંટો મારો, દુનિયા જોવા જેવી છે, બાકી વાતમાં કાંઈ છે નહીં. આપણું એક કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર બાપુ એવા ધર્મના વાવટા ફરકે છે ને, પૈસા દઈને હાસુ નથી ખાવા દેતા, આ મફત ખાવા દે. બોલો, ઈ દેશ છે આપણો, ઈ ધરતી છે. અને આવી આવી જોગમાં આવ્યું તો બાપુ ગામો ગામ તમે જુઓ તો કુળના માથે આમ વડલો જેમ ગામના ઢોર માથે સાયો કરીને વડ્યો હોય ને એમ માવડિયું બાપુ સાયો કરીને કુટુંબની માથે. પણ કુટુંબની એકતા તો પેલા જોઈએ ને રામ. મારી તો એક જ ભલામણ હોય છે, ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને કે કુટુંબ પરિવારમાં એકતા રાખજો, વ્યસનથી થોડાક આઘા રહેજો અને મેઇન મુદ્દો મા બાપની સેવા કરજો, બસ. બાકી હું બીજું કહેતો નથી. આ કથા એવું કરો છો એ સારું છે, બંધ આ ખોટું છે એવું નથી કહેતો, પણ આ કદાચ નહીં કરો ને તો હાલશે. પણ મા બાપની સેવા, કુટુંબની એકતા અને વ્યસનથી થોડાક આગા બાપુ જિંદગીમાં કોઈ દી મોડો દી ન ઉગે, આપણી ગેરંટી. આખી દુનિયામાં બાપુ બધું આમ દામ ને ઠામ છે, પણ અંદર ભડકા છે એનું કારણ એક જ છે કે બાપુ મા બાપને રાખવા જ કોઈ રાજી નથી. મા બાપ જેવા બાપુ ભગવાન કોઈ છે નહીં. ભલે તમે જાઓ આખી દુનિયામાં ફરો હરો મોજ કરો, બાકી મા બાપનું જો કાળજું બળ્યું ને જિંદગીમાં કોઈ દી ક્યાંય તમારું ગાડું હાલે નહીં, આપણી ગેરંટી.
સારી એટલા માટે જ કહું છું કે સારા સંતાનની જરૂર છે અને સારા સંતાન માટે સારી જનેતાની જરૂર છે. સારી મા વગર બાપુ હારી સારા દીકરા કોઈ દી ન થઈ શકે. ધરાવીને ધાન નો નીપજે, ઈ કુળ વિન માડું ન હોય, જેહળ જકરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ કોઈ દી હારા દીકરા ન થાય. હું તો જ્યાં જાઉં ને આ બહેનોને ખાસ ભલામણ કરું છું કે તમારે થી ન જ હારા દીકરા થાય, ભાઈઓના કોઈ નેઠા નથી, એમાં હું આવી જાઉં. ઘરમાં કઈ વાત કરે, ઓસરીમાં કઈ કરે ને ફળિયામાં આવે તો આપણને એમ થાય ઘરમાં બોલ્યો દીવડો છે જ નહીં. જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને જ્યાં પુરુષ નથી પૂગી ત્યાં બાપુ આ દેશની આબરૂ દીકરીઓ રાખી, તમે કયો તો હવાર સુધી દાખલા આપો. જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ પૂગી ન શકે, પુરુષ જ્યાં થાકી ગયો ત્યાં બાપુ આ દીકરીઓ હાથમાં લગામ લીધી કે તમે બેસી જાઓ બાપુ, તમે કયો તો કયો એટલા દાખલા આપો. દીકરીઓ છે ને એ દીકરીઓ છે બાપુ, માવડિયું છે ને, માથી મોટું આ દુનિયામાં જગતમાં કોઈ છે જ નહીં. કોઈને પાવર હોય તો ખોટી વાત છે. માં છે એ માં છે, બાકી બધી વાતો છે. હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો, તમે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે અત્યારે તમે. પણ હવે તમે ફેશનમાં જે દી ઉઠાડ્યો છે કોને કહેવું? હા, મારી વાતો તમને કડવી લાગશે થોડીક, સો ટકા, પણ તમને ન સારું લાગે તો મને ન બોલાવતા, ન સીતારામ કરતા, પણ માવડિયું દેહના પ્રદર્શન ન હોય. શું તમારે સાબિત કરવું છે આ દુનિયાની પાસે? તમે તો જોગમાં આવ્યું છો બાપુ. મહાપુરુષોએ કીધું છે, એક સંપત્તિ, એક સ્ત્રી અને એક અનાજ ઉપરથી કોઈ દી પડદો હટવા ન દેવાય બાપુ, જો આની કિંમત ન ઘટાડવી હોય તો. આ મહાપુરુષોના શબ્દો છે. દીકરીઓને તો હું ખાસ વંદન કરીને કહું છું કે માવડીઓ, મારી વાતો થોડી કડવી તો તમને લાગશે, પણ આ આ દુનિયામાં જે બગાડ જોઈ છે ને, અંદરથી બાપુ આત્મો કકળે છે, કરે તમારી ભલી થાય, તમારી આ આ તમારું કામ છે.